ਅੰਦਰ ਬਹੁਤ ਕੁਝ ਹੋ ਰਿਹਾ ਸੀ ਸਮੁੰਦਰ ਦੇ ਅੰਦਰ ਇੱਕ ਸੋਹਣਾ ਜਿਹਾ ਦੁਆਰ ਖੁੱਲ੍ਹ ਗਿਆ ਵਾਪਰਾ ਬਾਤ ਹੋਆ ਖੜ੍ਹ ਸਾਹਮਣੇ ਪਾਣੀ ਪੈ ਰਹੀ ਸੀ ਪਾਣੀ ਪਾਣੀ ਤੋ ਸਾਲੇ ਨੇ ਪੁੱਛ ਤੋ ਭਗਵਾਨ ਨੂੰ ਮੰਦਰ ਗਿਆ ਕਰੋ ਏ ਏ ਪਾਣੀ ਪਾਣੀ ਹਾਰੀ ਤੋ ਮਾਰੀ ਧੀਰੇ ਤੇ

सबड़ो लाड़ी लो भॻत ભુલેગર બીજો કોઈ નહીં એ ભૂલી હું છું મારા આજ એ આદનો માફ તે કરું આ સપુત્ર ઓર લોહી થી અને નહીં દ્વારકાના દ્વાર સુધી આવવાનું કારણ અરિભદ્ર રાજા હપ ત્રિલોકના नाथ છો આપ જાણો છો માથે સત્તા સામ અધિપ છો સરિયા એ ભદ્ર રાજા હું તમારા મુખેથી સાંભળવા માંગુ છું અને મરનાત આ તો મારા મુખેથી સંબોધવા માંગો તો સંબોધો પ્રભુ આ કહો નકરા એક સવાળ અને એક પરમાણું દેવા માટે આવ્યો છું અરે ભદ્ર રાજા આ તમારો સવાળ એ સુજે તમારો પરમાર્થકને શું છે મને બરાબર કઈ સમજાય ન પડી જરા વિસ્તારથી કહો તમે સ્વર આજ મારી અંદર અંદર એક મારી ભક્તિ કરી છે દર કોઈ દ્વારિક આવો છો અને હું તમારી ભક્તિ પ્રસન્ન છું અને તમને વચન આપું છું કે તમારા વાંજામાં ના જરૂર ભાગ છે ભક્તરાજે બેશુ આને તમે પાણી ભરાવજો તમારું વાજી ગણા જરૂર ભરશે બકરાશ ઓ ગુસ્સે મારા ના પા આ પુષ્પ લઈ જઈને મારે સુખ પરવા ના અરે ઓ બકરાશ તો હવે તમારી સીન સાજી અરે જો આ પુષ્પ લઈ જઈ મારી પોપૂગની અંદર જાવ ઓ કાલ સવારે મારી મારવાડ ધરતીની પંજા એવું મેણા બોલી કે અજમ રાજાની શમ આજી હે મારા ના હા ઓ બકરાશ આપને જો પુષ્પ આપો તમે તમારો પુત્ર બનાવવાનો છોરાજ એવું તો ક્યારે આ પુષ્પ મારે ભક્ત રાજ

પોતાના વિક્રમ અને સમાજ એની નામ માશુમો હોય આ ત્યારે એ કરવાની શક્તિ કરી તો આજ ગુરુવાર કામે આપને વસન આપું છું જ્યારે આપની વર્ષની લીલા પૂર્ણ કરી અને આપ સમાજ એ ત્યારે એ હરી હર રાખી नया <laughs> No,

ભાઈ મોસી એને તમે બાને બરાવજો ઊબોતે દ્વાર કરો આજ તમારા ત્યાં પુત્રનો ઉતાર ધાન કરી ગોબરશ કનૈયા માટે આપણે પુષ્પનું નામ શું રાખવું એ મને કહો આ તો સાંભળો યસ રાખજો રે રાખજો વીરબનેવ જવાના હાથ જોજી ઓબ ખબ ખઙળળ હાાલ ખાલ ખાલા ખ઺ાલ ખા�ામઈંલ. ખાબ ખાબ ખ૔ળ ખ� 돼 ખીા કા ખા�ળા